ઘરમાં બાળકો અને વડીલો હોય તો ઘરની શોભા માનવામાં આવતી હતી, પરંતુ હવે સ્થિતિ બદલાય છે. વડીલો આજે વધારાના થઈ ગયા છે. ત્યારે લગ્ન અગાઉ જે યુવતીઓ દ્વારા કરાતી ડિમાન્ડની લાગણીસભર વાત હું Pankaj Ramani આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. પાર્વતીબેનને તેમનો દીકરો અનિકેત વર્ષગાંઠ હોવાથી પગે લાગવા આવ્યો હતો. પાર્વતીબેને આશીર્વાદ આપ્યા, જીવતો રહેજે દીકરા, ભગવાનની દયાથી તારી પાસે બધું જ છે, ભણતર, પૈસો, નોકરી. માતાજીને એક જ પ્રાર્થના કે મારા દીકરાને સરસ મજાની વહુ આપી દે અને મને ટેકણ લાકડી મળી જાય. વહુના રૂપમાં અનિકેત માર્મિક રીતે હસ્યો અને કહ્યું, વહુની શી ઉતાવળ છે? હજુ મને દિલ્હીમાં નોકરી મળી છે, રહેવાની વ્યવસ્થા કરવાની છે, ત્યાં તને અને તારી વહુને ક્યાં રાખવું? મને હજુ થોડો સેટલ થવા દે. પાર્વતીબેને કહ્યું, દીકરા, તારા પપ્પાના અવસાન પછી મેં જ તને ભણાવી ગણાવીને એન્જિનિયર બનાવ્યો છે, તું મારી ફિકર ન કર, હું ગોંડલ છોડીને ક્યાંય જવાની નથી, તું તારી પત્નીને લઈ જજે, હું તો મારું શેષ જીવન અહીં જ વિતાવી લઈશ. અનિકેતે કહ્યું, ના મમ્મી, તને લીધા વગર હું ક્યાંય જવાનો નથી. પાર્વતીબેને કહ્યું, દીકરા, તને હવે 35 વર્ષ થયા, હવે રાહ જોયા વગર કોઈ સારી કન્યાને હા પાડી દે. રોજ લોકો મને પૂછ્યા કરે છે કે તમારો કુંવર કયા દેશની રાજકુંવારી લાવવાનો છે, તે આટલી રાહ જોવડાવે છે. આમ ને આમ તો એ વાંઢો જ રહી જશે. અત્યાર સુધી કેટલી છોકરીઓ જોઈ, કોઈ તને પસંદ નથી આવતી? અનિકેતે કહ્યું, અરે મમ્મી, મારા સ્ટેટસ પ્રમાણે કોઈ હોવી જોઈએ ને. પાર્વતીબેને કહ્યું, બસ કર, તે એટલી સારી છોકરીઓને ના પાડી છે ને કે લોકો હવે ટીકા કરે છે કે કઈ અપ્સરાને લાવવાનો છે ને હજુ કોઈને હા જ નથી પાડતો. એમ બોલતા બોલતા તેમની આંખોમાં જળજળિયા આવી ગયા. અનિકેતે માના આંસુ લૂછતા કહ્યું, મમ્મી, તારી ઈચ્છા હું જરૂર પૂરી કરીશ, પણ મારી એક વાત તો સાંભળ. પાર્વતીબેને કહ્યું, બસ, મારે તારું કંઈ સાંભળવું નથી. એમ કહી રૂમમાંથી ચાલી નીકળ્યા અને અનિકેતની વાત હોઠમાં જ ધરબાઈ ગઈ. અને એની રૂમમાં આવીને વિચારવા લાગ્યો કે એની માં એ એના ઘડતરમાં કેટલો ભોગ આપ્યો છે અને એ આજકાલની દરેક છોકરીઓને સ્વતંત્રતા જોઈએ છે, લગ્ન પહેલા જ જુદા રહેવાનું કહે છે. જેટલી છોકરીઓ જોઈ બધી એક એક ટિપિકલ સવાલ પૂછે છે, ઘરમાં જૂનો ભંગાર કેટલો? અને મારી માને ભંગાર કહેનાર કન્યાને હું જાકારો જ આપું ને, અને હું લગ્ન કરી દિલ્હી જાઉં તો માં એકલી પડે, એને માટે કોઈ એવી છોકરી શોધવી પડે જે લગ્ન બાદ મારી મા સાથે રહે અને શનિવાર રવિવાર મારી સાથે રહે. પણ એવી છોકરી આજના જમાનામાં મળે ખરી? હજુ સુધી તો એવું કંઈ પાત્ર મળ્યું નથી. અનિકેતને એની શરત સાથે કોઈ લગ્ન કરવા હા પાડે તેવી કન્યા સાથે હાથ પીળા કરવા હતા.
કાલે સવારે મમ્મીને હા પાડીશ અને ફરીથી કન્યા જોવાનું કહીશ અને લગ્ન ઈચ્છુક કન્યાને મારી આ બંધ હોઠની વાત કહીશ. માં પણ રાજી થશે અને કન્યા પણ. બીજા દિવસે સવારે મમ્મીને કહ્યું કે તમારા ધ્યાનમાં કોઈ કન્યા હોય તો ફરીથી જોવા માંડો, હું લગ્ન કરવા તૈયાર છું. તમારી ખુશી માટે હું કંઈ પણ જતું કરવા તૈયાર છું. વરસાદનું પાણી મળતા જેમ કરમાયેલા છોડ ખીલી ઉઠે તેમ તેનો ચહેરો ખીલી ઉઠ્યો. રાજીના રેડ થઈ ગયા અને હરખથી કહ્યું, આજે જ મારી ભાભીની કાકાની છોકરી છે તેને માટે પૂછાવું. સુગંધા એનું નામ છે, સોફ્ટવેર એન્જિનિયર છે. હું એના મા બાપને વાત કરી મળવા બોલાવી લઉં. Thank you દીકરા, તે મારા હોઠની વાત અહીંયા લાવી દીધી. બીજે દિવસે સુગંધા અને અનિકેતની મુલાકાત ગોઠવાઈ. બંને જણાએ ઔપચારિકતા કેળવી પછી અનિકેતે સીધી બંધ હોઠોની વાત કહેવા ગયો. ત્યાં જ એ છોકરી બોલવા લાગી, તારી બધી વાત સાચી, પરંતુ એ પહેલા મારી વાત સાંભળ. મને વડીલ વગરનું જ ઘર ગમે છે. હું વડીલને આદર આપું છું, તેની દરમિયાનગીરી સહન નહીં કરું. લગ્ન જીવનમાં તિરાડ પડે એમાં વડીલોની મુખ્ય ભૂમિકા હોય છે. માટે હું તમને એક જ શરતે હા પાડું, જો તમારા મમ્મી આપણાથી અલગ રહે તો, અથવા તો આપણે. અનિકેત હજુ તો એના બંધ હોઠની વાત કહેવા જાય ત્યાં જ પાર્વતીબેને કહ્યું, મને મંજૂર છે દીકરા, તે જ મને કહ્યું હતું ને, તારી ખુશી માટે હું કંઈ પણ જતું કરવા તૈયાર છું. અને એ દીકરા, પ્રેમનું આ બધું એવું જ છે ને, જેટલા દૂર રહો તેમ વધતો જાય. સુગંધા, તું ચિંતા ન કર, અને આમ પણ વારે તહેવારે આપણે મળતા તો રહીશું જ. લગ્નની તૈયારી શરૂ કરો. અનિકેતના હોઠ બળપૂર્વક ભીડાઈ ગયા. એક આંસુ આંખ પરથી પડીને ગાલ પર વેડફાઈ ગયું. કોઈએ જોયું પણ નહીં. અને આમ પણ એની મમ્મીની ખુશીની ખાતર એ કંઈ પણ જતું કરવા તૈયાર જ હતો ને, પણ આ ખુશી આટલું મોટું બલિદાન માંગશે એ ખબર નહોતી અને એણે પ્રયત્નપૂર્વક હા પાડી દીધી. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા. બંધ હોઠે વાત ધરબાઈ ગઈ, બંધ હોઠે વાત ધરબાઈ ગઈ, લાગણીઓ આમ કરમાઈ ગઈ, લાગણીઓ આમ જ કરમાઈ ગઈ. આભાર.